Hello friends, welcome to Apnu Rasodu. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો દરેકના ઘરમાં કોઈકને કોઈક વ્રત કે ઉપવાસ કરતા હોય છે. કોઈ આખો મહિનો કરે છે તો કોઈ ફક્ત સોમવાર કરતું હોય. તો રોજે રોજ એકનું એક ફરાળ ખાઈને બધા કંટાળી જાય છે. તો આવી રીતે જો અલગ અલગ ફરાળની વાનગીઓ મળે તો ઉપવાસ કરવાની પણ મજા આવે છે અને ખાવાની પણ મજા આવે છે. અમે તમારા માટે ઘણી બધી અલગ અલગ પ્રકારની ફરાળી રેસીપી લઈને આવ્યા છીએ. તો આજે પણ એક અલગ જ પ્રકારની ફરાળી રેસીપી અમે તમારા માટે લઈને આવ્યા છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી અને લાઇક અને શેર જરૂરથી કરજો વિડીયોને. તો તેના માટે સૌપ્રથમ ત્રણથી ચાર નંગ બટેટાને બાફી, ઠંડા કરી અને મેશ કરી લેવાના છે. ત્યારબાદ પાંચ મોટી ચમચી સાબુદાણા લેવાના છે. સાબુદાણાને પલાળવાની કોઈ જરૂર નથી, એમનેમ જ આપણે લેવાના છે. અને પાંચ મોટી ચમચી શેકેલા શિંગદાણાને અધકચરા ક્રશ કરીને આપણે લેવાના છે. સૌપ્રથમ આપણે સાબુદાણાને મિક્સરના જારમાં લઈ અને ક્રશ કરી લઈશું. આ રીતના અધકચરા ક્રશ કરવાના છે, એકદમ ફાઇન પાવડર નથી તૈયાર કરવાનો. સાબુદાણા એકદમ સરળતાથી ક્રશ થઈ જશે મિક્સરના જારમાં અને આવી રીતે તમારે ચેક કરી લેવાનું. અધકચરા ક્રશ કરી તેને આપણે જે બટેટા મેશ કરીને રાખ્યા છે તેની અંદર ઉમેરી દઈશું. સાબુદાણા બટેટાની અંદર બાઇન્ડિંગનું કામ કરશે, એટલે બીજી કોઈ જ વસ્તુ તમારે તપકીરનો કે સિંગોડાનો કે ફરાળી લોટ ઉમેરવાની જરૂર નહીં પડે. ત્યારબાદ તેની અંદર આપણે જે સિંગદાણાનો ભૂક્કો લીધો હતો તે ઉમેરી દઈશું, પાંચ ચમચી જેટલો. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો એક ચમચી જેટલી દળેલી ખાંડ, સ્વાદ અનુસાર સિંધવ મીઠું, શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી અને ચપટી મરી પાવડર આપણે ઉમેરીશું. જો તમને ગળપણ ના પસંદ હોય તો તમારે સ્કીપ કરવાનું, પણ આની અંદર આપણે લીંબુનો રસ પણ ઉમેરવાનો છે, એટલે અમે થોડી ખાંડ ઉમેરી છે. અડધા લીંબુનો રસ ઉમેરીશું. તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ લઈશું.
એક મોટી ચમચી જેટલી. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. તમે આની અંદર લાલ મરચું પણ ઉમેરી શકો છો, પણ અમે ફક્ત લીલા મરચાં જ લીધા છે. કોથમીર નાખી ધોઈને સમારેલી, ત્યારબાદ બધું બરાબર મિક્સ કરી લઈશું અને જે રીતે આપણે લોટ બાંધતા હોય એ રીતનું આનું ટેક્સચર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે આપણા લોટમાં. હવે આને ફક્ત દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું, એટલે જે સાબુદાણા આપણે ક્રશ કરીને રાખ્યા છે એ સરસ રીતે ફૂલી જશે. બટેટાનું મોઇશ્ચર પણ નીકળી જશે અને સાબુદાણા પણ સરસ રીતે ફૂલી જશે. દસ મિનિટ પછી તમે જોઈ શકો સરસ સાબુદાણા ફૂલી ગયા છે. તો આ રીતનો લોટ આપણો તૈયાર થઈ જશે. હવે તેલવાળો હાથ કરી અને એકવાર લોટને બરાબર આ રીતે મસળી લઈશું. બીજી બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું અને ફરીથી તેલવાળો હાથ કરી અને એમાંથી નાની નાની કટલેસ આપણે વાળીશું. તમે આ રીતે ગોળ કટલેસ પણ બનાવી શકો છો અને જે આપણે કટલેસનું મોલ્ડ હોય છે હાર્ટ શેપનું, એ રીતની પણ કટલેસ આમાંથી બનાવી શકો છો. તમને જેવી પસંદ હોય એવા શેપમાં તમે કટલેસ તૈયાર કરી શકો છો. બધી જ કટલેસ આ રીતે તૈયાર કરી દેવાની છે. આના પહેલાં પણ અમે ઘણી બધી ફરાળી રેસીપી મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. ત્યારબાદ તેલ ગરમ થાય એટલે ગેસની આંચ ધીમી કરી દેવાની અને કટલેસ તળી લેવાની છે. ધીમા ગેસે આપણે આ કટલેસને તળવાની છે, એટલે અંદરથી પણ સરસ તળાઈ જાય અને કાચી ના રહે. જો ગેસની આંચ તમે ફૂલ રાખશો તો બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે, એટલે ધીમા ગેસે તમારે આને તળી લેવાની છે. ગોલ્ડન થાય ત્યાં સુધી થવા દઈશું. સરસ મજાની આપણી કટલેસ તળાઈ ગઈ છે. જોઈને જ ખાવાનું મન થાય એવી આ કટલેસ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો એવી જ રીતે આપણે બધી કટલેસ તળી લઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ અંદર તેલ પણ નથી ભરાયું બિલકુલ અને છૂટી પણ નથી પડી તેલમાં, એવી આપણી આ કટલેસ તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી કટલેસ ફ્રેન્ડ્સ. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમને અમારા વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ગ્રી સાથે જે અમે ગ્રીન ચટણી મૂકી છે તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. એ ફરાળી ચટણી છે ફ્રેન્ડ્સ, કટલેસ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. અમે તમને એક કટલેસનો અવાજ પણ સંભળાવીએ, એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે અને તોડીને પણ બતાવીએ, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આ કટલેસ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.